મારી દવા ચાલુ એટલે તો કોઈ કોઈ છાશ પીવા માંડ્યો.
મગની દાળ ગાઈ તમે જોઈ શકો છો, મગની દાળ બનાવે એકદમ મસ્તી ગરમા ગરમ બાજરાના રોટલા ગાઈ ચૂલા ઉપર.
સોડી જોવા જવાનું ને એવી
હેલો ગાઈસ, જય શ્રી રામ, જય madam, back to my YouTube channel Gujarati બ્લોગને સબનું સ્વાગત છે. તમે જોડો સંદીપ ગુજરાતીની બ્લોગ્સ. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણા આવી ગયા છે હોટલે. આજ છે ચેલેન્જિંગ વિડીયોનો ત્રીજો દિવસ. તમે જોઈ શકો છો આપણા આવી ગયા એકદમ હોટલે અને હોટલે આવીને બનાવતા એકદમ મસ્તી રગડા જેવી ચા. તમે ચેક કરી શકો છો ગાઈસ, સવાર સવાર બનાવે ગાઈસ આપણે એકદમ મસ્તી ચા તમે જોઈ શકો છો ગાઈસ. તો ગાઈસ, તમે જોઈ શકો છો હોટલે તો ગાઈસ આજે આપણે એકલા જ છે, કેમ ગાઈસ આપણા અંકિતભાઈ ગયા છે ગાઈસ, નોકરી ગયા છે ગાઈસ આજે. હા, તો ગાઈસ પહેલો દિવસ છે એમને જોબે. ગાઈસ પૂછવા ગયા છે કે નોકરી ગયા છે આપણને તો ખ્યાલ નતા. આપણે તો બેનના લેવા ગયા હતા રિક્ષા લે અને આવે ત્યાં પપ્પા કે અંકિત તો ગયો નોકરી, ખબર નહીં ગાઈસ પૂછવા ગયા કે નોકરી ગયા, આવે ત્યારે ખબર આપણે. અને મમ્મી પપ્પા હજુ આવ્યા નથી. તમે જોઈ શકો ગાઈસ કેટલા વાગી રહ્યા છે. તો ગાઈસ તમે ચેક કરી શકો છો, આ તો 10:20 થઈ રહી છે ગાઈસ, તમે જોઈ શકો છો. હા, તો ગાઈસ હું તો મિની બ્લોગને એડિટિંગ કરતો હતો ગાઈસ, કેમ કે 12 વાગે નાખવાનું હોય છે એટલે ગાઈસ રાતે કરવાનું હોય છે, પણ ગાઈસ વોઇસ ઓવર કરવાનું એટલે એકદમ મસ્તી શાંતિ બેહીને ચા બા પીતા હોય ને ત્યારે વોઇસ ઓવર થાય, કે ગાઈસ નીચે ઘરે હોય બધો અવાજ થતો હોય, એ બી અવાજ થતો હોય, કામ ચાલુ હોય, પણ ગાઈસ શું કરવા કરી દેવું ઉપર વોઇસ ઓવર. તમને ખ્યાલ છે ગાઈસ વોઇસ ઓવર રાખે તો અવાજ આવે ઘણા ઘણા બધો, આ સાઈડ બી અવાજ આવે છે તો બી ગાઈસ આ સાઈડ થોડો ગલ્લામાં અંદર આવી વોઇસ ઓવર કરી નાખું છું ગાઈસ, કેમ કે ગાઈસ આપણે ડેલી બ્લોગ બી ચાલુ કરી દે છે અને એમાં બી daily vlog, mini vlog, daily vlog બી ચાલુ કરી દે છે. આ બી ડેલી બ્લોગ ચાલુ કરી દે. તમને ખ્યાલ છે ગાઈસ, થોડી હવે મેં પકડ્યું છે તો ગાઈસ થોડી મહેનત વધારે કરીશું, પણ ગાઈસ 1000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરવાના તમને ખ્યાલ જ છે ગાઈસ. તમે ચેનલ બનાવો તો લાઈક સબસ્ક્રાઈબ કરતા આવજો. અને હા, તો ગાઈસ તમે જો ચા તો ગાઈસ આપણો પડ્યો છે ગાઈસ, ચા બી પડ્યો છે અને સામાનમાં શું શું લાવવાનું ગાઈસ આપણે જોઈ લઈએ. તમે ચેક કરી શકો છો, આજે ખાલી કોરી ચા છે, હવે પડી છે ખબર નહીં, બે લાવેલી તો પડી જ છે. જોઈ લઈએ ગાઈસ કેટલી પડી છે અને કેટલી નહીં. તમે તો કોરી બી ચા બી ગાઈસ પડી છે, ખાંડ બી પડી છે ગાઈસ, આદુ બી પડ્યું છે, એક બે વાર બને એટલી ચા, આદુ બી પડી છે, તમે જોઈ શકો છો. હા, તો ગાઈસ તમે જોઈ શકો છો તમારું તો બની જશે. અને આવજો ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ આપણે ચા બનાવીએ છીએ ગાઈસ. જગમાં ચા ખાલી થઈ હતી ગાઈસ, આખો જગ ભરેલો હતો. 50ની ચા જાય, પછી બીજી 10ની જાય, પાછી બીજી 30ની જાય, પાછી 10ની જાય, એટલે ચા પતી ગયો છે. એટલે આપણે ચા મસ્ત ઉકાળી જાય છે. તમે ચેક કરી શકો છો. ખાલી નાખવામાં તો નાખ્યું છે ગાઈસ, ખાંડ નાખી છે, ચા પત્તી નાખી છે અને બે બફેલો દૂધની થેલી છે અને 3 કપ રેડ્યા છે ગાઈસ, 3 કપ રેડ્યા છે ગાઈસ. આપણે ચા એકદમ મસ્તી ઉકળી છે. તમે જાય તો ગાઈસ તમે જોઈ શકો ચા મસ્તી આપણે ઉકળી જાય છે. તો ગાઈસ આપણે તમને બતાવતા હું પડ્યું, ચા પડી હતી પણ પતી જાય પહેલા. આ પેલા બાજુ મેં કહ્યું એટલે એની બાજુ હદ નહીં, એ જ છે ને ના એ નહીં, એવું નહીં ઓઢાતું.
હા, તો ફૂલ હવા આવી.
આવો.
હવે આ ફૂલનું ફૂલ. તું રાતે આવું ને તો આવજે મારા ઘરે, હું તને બતાવે.
બતાવજે મને.
તું એમ વિચાર કરે, ખા, આ તો જબરજસ્ત છે.
બગીચામાં મય.
બગીચામાં ખાસા મોટા.
અરે રે, અંકિતભાઈ આવી ગયા, ચશ્મો પહેરીને. આ વિક્રમ ઠાકોર, આ એને વિક્રમ ઠાકોર નામ પાડી.
માવા પટ્ટા તો વધારે લાવવાના કીધા હતા, તો એક જ લાવે.
છે હોના પટ્ટા.
હા, વાહ, કંઈક શાબા થવાય તો એ હોય હતા મોમાન તો લઈ જાઓ, પણ ભૂલી ગયો પણ લાવવાનું.
ત્યાં
ઘઉં લેવા જો ને તને કે હું ભૂલી ગયો હાલવાનું.
આ ના પેલા ના નહીં, અરે ઓહો.
ઘેરે ઘેરે ખાસા પડ્યા હતા.
આ તો નેચા નેચા પથર્યો ને તો પગ મેળવાનું નહીં પેલું ઈકન એ મસ્તી લાગે.
ઓહો. એમ જ કહું ને, સારો કામ આવ્યો ને આપણે રિક્ષામાં પથરાયું હતું.
તો ફાઇનલ અંકિતભાઈ આવી ગયા. હું લઈને આવ્યા? હું લઈને આવ્યા? લઈને આવ્યા હું અંકિત? રિક્ષા ને પટ્ટો.
મોટો ના લાગી.
આ તો મોંમાં આગળ મૂકેલો હતો કે મારે ઘેર.
પડ્યા ને 15માં ખાસા બધા.
મોંમાં કે ઘઉં લેવા આવ્યો ને તે દાડે કે હું ભૂલી ગયો હાલવાનું.
તોય બોલીએ ખાસા હતો, પણ લેવાનું ભૂલી ગયો. મને કહેતા કે લેતો જજે, પણ એટલે ભૂલી ગયો.
કેવું નહીં?
કાપવું પડશે આપણે થોડું. કમ્પ્લીટ કમ્પ્લીટ કાપેલા.
જઈને અંકિત નોકરી?
હા, સોમવારથી કરો.
ચાલે.
પગારનું.
પગારનું બધું જો ગ્રેડ જમ થતું હોય એમાં 10,000થી નેચો નહીં આવે.
જેમ બધાને ચાલુ હોય એમ, બરોબર એવું જ ને?
પીએફ બીએફ બધું કપાય.
હા, એ ભગવાન માતાજી.
ચાલે યાર, શું કેવું નહીં, હોટલે તો હું એકલો હોય, ચાલે યાર. નહીં બાબા, હાલે ખોટું બધા બે આવું એક.
આમ કાયો કરવાનું, યાર, ઉઠી જવાનું.
હું તો વહેલા જ ઉઠું યાર.
આ વિડીયો અપલોડ કરવા વહેલા ઉઠી જવાનું. કઈ વાગે ઉઠું, કઈ વાગે અને ક્યાં વાગે ઉઠું, ક્યાં વાગે મગજ મગજ મારી કરવાની.
પેલોન વધારે હે ને.
એ તો ગાડી તો હોય.
તે પપ્પા, હું લાવવાનું કોઈ આપણે લાવવામાં તો શું પડ્યું? હા, તો ગાઈસ, તમે જોજો, બે દૂધ પડી અને ત્રણની એની હ. ચા જતો રહ્યો, કાકાનો જતો રહ્યો, પેલો હમણાં જતો રહ્યો. દૂધ લાવી હ. વાત આંછણે નહીં ખોડે જોઈ લે છે પડી. હમ હમ હમ. ચાલશે નહીં ખોટતો હતો. ચાલશે, બે વાર બને નહીં હતો. હમણાં લઈ આવે તમે જાય પછી અંકિત ને ચા લેવાની. ચાલજો, ચાલો, હું લેતા આવું સામાન ને એવું. તો ગાઈસ, તમે જોયો આપણે ધનુ ગાઈ અંકિત શું લગાવી રહ્યા છે? અંકિત, શું લગાવી રહ્યા છો તમે યાર? આપણે ધનુને શું કરો તમે યાર? કાપવું પડે એમ કાજુ બધું થોડું કાચ પર થોડું ચલાવ્યો.
કાચ ઉપર ચડાય.
એવું છે, કાપી નાખો તને એક પર કાપી નાખો તને. ચલો, એટલે આપણે દૂધ બૂધ લઈ આવીએ, સામાન વામાન લઈ આવીએ.
બહુ ને એનું હલે આપણે તો.
અને એનું જોઈ નહીં યાર, તમને યાર કઈ ખબર પડે નહીં. તો ગાઈ ચાલો, આપણે તો જઈએ દૂધ લેવા માટે, દૂધ ને એવું સામાન લેવા જવાનું છે, બફેલો દૂધ. આપણે જઈએ ગાઈ, સામાન વામાન લઈએ, પછી તમને મળીએ. ચેનલ પર લાઈક શેર કરતા આવજો તમારા ભાઈની ચેનલે. તો ફાઇનલી ગાઈ તમે જો સામાન વામાન આપણે લઈ લીધો છે. હવે જઈ રહ્યા છે ગાઈ આપણે હોટલે અને 41 બર્થડે પાર્ટી ચાલી રહી છે લાગે છે, એવું જ લાગે છે બર્થડે પાર્ટી ચાલી રહી છે. ગમે તે હોય ગાઈ, આપણે તો જવાથી મતલબ રાખો. ગાઈ તમે ચેક કરી શકો છો, આપણે હવે જઈએ હોટલે ગાઈ ડાયરેક્ટ અહીંથી, ભાઈ તમને મળીએ ગાઈ. ગાઈ તમે જો તો આપણે જઈ રહ્યા છે ઘરે ગાઈ, જમવા જઈ રહ્યા છે. તમે ચેક કરી શકો, આ કમ્પ્લીટ લાગી ગયું, તમે જોઈ શકો છો ગાઈસ. તો ચલો ગાઈસ, ઘરે જઈને તમને મળીએ. તો ફાઇનલી ગાઈસ આવી ગયા છે આપણે ઘરે જમવાના. ગાઈસ જમવામાં બનાવ્યું છે ગાઈસ. તો ગાઈસ તમે ચેક કરી, આય હાય ગાઈસ, સુગંધ આવે છે ગાઈસ, બોલો અંદરથી આય હાય. ગાઈસ જમવામાં છે મગની દાળ ગાઈસ, તમે જોઈ શકો છો મગની દાળ બનાવી છે ગાઈસ જમવામાં. અને બની જશે ગાઈસ બહાર લાઈવ એકદમ ગરમા ગરમ બાજરીના રોટલા, તમે જોઈ શકો છો ગાઈસ બહાર બને એકદમ મસ્તી ગરમા ગરમ બાજરીના રોટલા ગાઈસ ચૂલા ઉપર. કાકા મજા આવે ચૂલા પર ખાવાની. બોલ નહીં યાર, યાર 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 કર રહી હે. તો ફાઇનલી ગાઈસ સીધે શું બનાવ્યું આજ ખાવાનું?
મગની દાળ ને બાજરીના રોટલા.
ખાવાનું બાકી હજુ?
ખાઈ લીધું.
ખાઈ લીધું હતી તો હું.
નહીં ખાધું બકા.
તો ગાઈસ તમે જો ટીવી ચાલતી હતી, હવે આપણા એટલે ગાઈસ કોઈક જોવાનું કરીએ ગાઈસ, ફોન બોન કનેક્ટ કરીને તમે જોઈ શકો છો ગાઈસ. ચલો ગાઈસ, જય ભાઈ, મળે છે બનાવો લાઈક શેર કરી એની સાથે મળી આવી થોડી.
ફાઇનલી ગાઈસ તમે જો સંદીપ પર ઉનાળાનો પ્રભાવ આવી ગયો, છાશ પીવા માંડ્યો હે.
હેલો ગાઈસ, ગયા તો સાત નહીં પીધા બે ત્રણ દાડા ના ઘાસીથી મહિનો બે મહિના થઈ ગયા. તે તો દૂધ લેવા જતો ને તે એકદમ મસ્તી મસાલાવાળી સાત દેખાય છે, લઈ લીધી.
પીધે રાખ.
અરે તો બંગા નહીં યાર,
તો ફાઇનલી ગાઈસ તમે જો મારે છાશ નહીં પીવાની, મારે દવા ચાલુ એટલે કેવો એકલો એકલો છાશ પીવા માંડ્યો, થોડી એ દયા નહીં આવતી.
તો એમાં અંકિતભાઈ દવા ચાલુ ને સ્પેશિયલ દુખવાનો સાથ લઈને આવ્યો. બોલો વાગલે વાગા. ગાઈસ તમે જોજો ખરું કેટલા વાગી રહ્યા છે ગાઈસ, 3 વાગવા આવી ગયા. કેટલા 3 વાગ્યા, કેટલા વાગ્યા મેં બી નથી જોયું. હા તો ગાઈસ 3:44, અરે રે 3:44 થઈ ગઈ. તો પહેલાં ગાઈસ 3:44 એટલે અંકિતે મસ્તી ચા બનાવી તો બેઠા ગાઈસ, તમને દેખાતા હોય તમે જોજો કહો તો દેખાય ને. હા એ બેઠા છે ગાઈસ અને અમારા ભાઈ ચા બનાવી ગયા એટલે ચા બા પીએ ગાઈસ. અમારા અંકિતભાઈને આજે જ છે, એટલે આજે જ છે ગાઈસ એકન હોટલે, પછી જતા રહેશે ગાઈસ નોકરી. તો ગાઈસ 2 દિવસ એમની ચા પી લો, પછી તો ગાઈસ એકન હોટલે નહીં રહેવાના, આપણે એકલા જ છીએ હોટલે. અમારા અંકિતભાઈ જતા રહે નોકરી, એટલે બપોરે તો આવશે. બપોરે તો એમને તમે બ્લોગમાં જોવા મળશે, કંઈ ચિંતા ના કરજો, બ્લોગમાં તો હું લાવીશ.
બ્લોગમાં જ લાવે, ચિંતા ના કરે, પણ ચા મારે બનાવવી પડશે. તો આખો દાડો મારું ગાઈસ, મારે આખો દાડો ચા ને એવું મારે બનાવવું પડશે. કે તે ગાઈસ યાર સોમવારથી નોકરી જવાના આવી, આજે મળવા ગયા હતા અને રવિવારે રજા આવશે. આજે શનિવાર છે, ત્યારે રવિવારે રજા, એટલે સોમવારથી એમને નોકરી સ્ટાર્ટ. હજુ કાલનો દાડો, જેટલું હેરાન કરી લેવું એટલું હેરાન કરી લઈશું આપણો, બે ફિકર તમે તમારે. કાલ જબ્બર હેરાન કરીએ ગાઈસ, હોય ને પ્રેન્ક કરીએ એના ઉપર. કાલ બ્લોગમાં ખબર પડી જાય, પણ એનો વાત સાચી, વાંધો નહીં, ખબર પડે તો આપણે તો સંદીપ ઠાકોર. તો ગાઈસ તમે ચેક કરો તો મસ્ત એમના અંગત ચા બનાવી હતી, આપણે ચા પી લેતા ગાઈસ. એકદમ આ લોહી પી જાય આખો દાડો ઝૂ ઝૂ કરી કરીને યાર. બ્લોગ તો બનાવી દે યાર તમારા ભાઈ નહીં યાર. તો સારે ગાઈસ ચા બાપી હજુ મમ્મીને આવે નથી, મમ્મી પપ્પા આવે પછી તમને એમના જોડે બી મળાઈએ, એ બી ચા બાપીશી પહેલાં આવીને પછી એમના ઘરે આપણે ચા બાપીશું. હજુ એમના ઘરે ચા પીવાનું બાકી છે, એ આવે પછી ચા પીને પછી તમને મળીએ. ચેનલ બનાવો તો લાઈક કરે રહેજો. ફાઇનલી ગાઈસ હમણાં અંકિતભાઈ લાગી ગયા કોમ કાજે, તમે જોઈ શકો છો ગાઈસ. અમારા અંકિતભાઈ આ લીધું ને કોમ, એટલે કોમકાજ કરવા માંડી ગયા છે. કેમ ગાઈસ જવા ને 2 દિવસ અમારા અંકિતભાઈ હોટલે, પછી જવાના છે કાંઈ નોકરી, એટલે ને આ બધું કોમ બોમ પતાઈને જાય. એટલે હમણાં ને બધો કચરો બચરો બધું કહું કે તમે બધું આ બધું કચરો ખાઈ ખાઈને કર્યું હોય તો સરખું કરી દો. હવે મારા ને પછી કેસ કરવો પડે. તમે જો અંકિતભાઈ કામકાજ કરતા હતા, મારા પપ્પા બનાવે છે ચા ગાઈ, તમે ચેક કરી શકો છો ગાઈસ. પપ્પા બનાવે છે ગરમા ગરમ ચા. મમ્મી ઊંઘી દઈએ, ઊંઘી જઈએ મમ્મી તો. હા
ખાલી લે આવતી
અમને દેખાય ચાલુ બરોબર. ચાબા બનાવો તા. હા ગાઈસ, પપ્પા બનાવે ચાબા, તમે જોઈ શકો છો ગાઈસ. તમારા અંકિતભાઈ કામકાજ લાગી ગયા છે, આપણે થોડા કામકાજ લાગી જાય, વિડીયો થોડા એડિટ કરી નાખે, થોડું બાકી છે. તો ફાઇનલ ગાઈસ આપણે તો જઈ રહ્યા છે ગાઈસ ઘરે. મમ્મી આવું
ઊભી.
કુબી બનાવવાની આજે, તો ફાઇનલ ગાઈસ ઘરે આપવા જવાનું છે. કુબી આજે કાંઈ લાયા? ઓમ ઓમ કરી પણ, ઓમ ઓમ કરી પણ નોમ નહીં. તો ફાઇનલ ગાઈસ ચલો ઘરે આ કુબી આપતા આવીએ. તો ગાઈસ અમે જો 6 વાગે જઈએ એટલે તો ગાઈસ શાક ને એવું બનતું થાય, તમને ખ્યાલ જ છે ગાઈસ, આપણે વહેલા જવાનું બધા છે એટલે. તો ફાઇનલ ગાઈસ ચલો આપણે ઘરે જઈએ, પછી તમને મળીએ ગાઈસ. ઘરે જવાનું છે શાકભાજી આપવા, પછી તમને મળીએ ગાઈસ. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આપણે તો ચાલતા ચાલતા આવી ગયા ગાઈસ. તમે ચેક કરી શકો છો આટલાથી આખું પાછળથી એક રાઉન્ડ મારતા મારતા ગાઈસ તમે ચેક કરો તો ગાઈસ અધમાઈ બ્લોગ ચાલુ કર્યો છે. એ ગાઈસ મસ્ત સોંગ ચાલતા હતા, આપણે ચાલે જતા હતા. મૂકું ચાલો બ્લોગ હજુ બનાવવાનો છે. તો હા તો ગાઈસ તમને આગળ જઈને ચેનલ બનાવો તો લાઈક શેર કરી નાખજો. તો તમને મળીએ ગાઈસ. તો ગાઈસ તમે ચેક કરી શકો છો આખું આખું ફરી ફરી ગાઈસ મને ગાઈસ સોસાયટી કઈ હાઈ લાગે છે આ ગાઈસ, એકદમ ગાઈસ આ મસ્ત સોસાયટી લાગે છે ગાઈસ. મારા ઇન્સ્ટાગ્રામમાં એક બે વિડીયો છે ગાઈસ આઇકન બનાવેલા, તમે ચેક કરી શકો છો. આપણે પકવા ગયા છે કે આશા સોસાયટી આવી ગયા અને આખું આમ ફરીને પાછું ગાઈસ આપણે આમ ફરીને પાછા જે હતા એ પછી ડાયરેક્ટ ઘરે, પછી ઘરેથી vlog એડિટિંગ. તમને ખ્યાલ હશે કે vlog એડિટિંગ કરવાનું બાકી છે. એટલે ગાઈસ તમે જોઈ શકો છો ગાઈસ અહીંથી આમ ફરીને ગાઈસ આખું જવાનું. એટલે તો ગાઈસ આપણે અહીંથી જઈ રહ્યા છે, તમે ચેક કરી શકો છો. આગળ જઈને તમને મળી જાય ગાઈસ, બતાવતા રહીશું આવાના vlog. ભાઈઓ છે મારા હારે તો ધારે અને મારે બીજા એંદી માથા બારે રંબી રેસ કે હે ગોરે જનાબ. બહુ નથી ગાવાનું, કોપીરાઇટ હશે પાસે. તો ગાઈસ તમે ચેક કરી શકો, આપણે પહોંચી ગયા છે ચાલતા ચાલતા ગાઈસ આટલા પહોંચવા આવી ગયા છે અને આખું ગાઈસ ઘર ફરી જવાનું છે આપણે પાછા રિક્ષા કર. તો ગાઈસ તમે ચેક કરી શકો છો કે આપણે પહોંચવા ગઈ, આપણે રિક્ષા તો પડી શકાય, પછી રિક્ષા લઈને ગાઈસ આપણે જઈશું ઘરે. તો ગાઈસ કાલ છે રવિવારે, તો તમારા ભાઈને વહેલા ઉઠવાનું છે, એટલા માટે ગાઈસ એડિટિંગ કરવાનું છે. હજુ ઘરે જઈને બ્લોગ એડિટ કરવાનો બાકી છે ગાઈસ. પછી જઈશું આપણે ડાયરેક્ટ ઘરે રિક્ષા લઈને. તમે જોઈ શકો છો રિક્ષા ત્યાં પડી છે, રિક્ષા લઈને આપણે જઈશું ઘરે. તો ગાઈસ કાલ તો રજા છે રવિવારની, એટલે મારે વહેલા જવાનું છે. તમને ખ્યાલ જ છે કે રવિવારના દિવસે તમારે વહેલા ઉઠવાનું છે. આમ બી તમે વહેલા જ ઉઠી જાય, તમને ખબર છે બ્લોગ અપલોડ કરવાનો હોય એટલે 4-5 વાગે તો ભાઈ જાગતો જ હોય ને એક એક વાગે તો ઊંઘ હશે ગાઈસ, વિડીયો એડિટિંગ બેડિટિંગ કરી. તો ગાઈસ આપણે તો આજે તમને થોડી વાર મળીએ ગાઈસ. અલે હું અલે મને અલે ત્યાં તો ટાટમાં નહીં જવાનું તો કઈ ચિંતા ના કરે. તો ફાઇનલી કઈ કાલથી આવશો કે નહીં આવો લેટવા?
બધાના પહેલો આવી જાય.
હવે આવશે આવશે.
હા
આમ નવા બોલ લુગડો પહેરે.
આવશે આવશે.
પછી એમ ના કહેતો કે મારે ફોન કરવો પડે.
ના ના,
એટલે નવા લુગડા પહેરીને બધાના પહેલો આવી જાય, સોડી જોવા જવાનું ને એવી ત્યાં.
હવે જેગવાનો તો પટ્ટો પહેરીને આવશે ખાલી.
અલે પણ આપણે નહીં છોડી જવા જવાનું, આપણે જોગિંગ કરવા જવાનું. અલે
હા હા,
અરે નાઇટી ટી શર્ટ પહેરીને આવ્યો તું, જો ખાલી ચાલતો ખાલી.
દેવો ચાલ્યું તને દેવો
દેવો.
લે વિક્રમ જેવું તો લેવા તને અમે જે બ્લોગ એડિટ કરવાનો ટાઈમ થઈ ગયો છે.
કાલે મળે તને.
કાલ હું ફોન કરતો આવી ગયો ના હોય તો. આજ તો જો 8:30 8:30.
મારું શેટા ના લઈ જતો, અંદર પડી ગયું.
આ ભલે.
અલે હો લે પણ વાંધો, રિક્ષા બહાર જ પડી, આપણે અંદર નહીં લઈ જશે, ચિંતા ના કર.
અને તું ચાવી ચમે તું રિક્ષાની કેમ હું રાતે ચોરી કરું?
રિક્ષા હોય જ નહીં, ચાહે અંદર પડી હોય.
ને ના ના.
ના ના, ઘણી વખત ભૂલી જઈએ તો ખબર.
લેવા તાન મળે સાહેબ.
હો, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. લેવા મળે તાન તો તેતરું જાજો ખાલી.
હો.
આ તો ગાઈસ તમે જોઈ શકો છો આપણે આવી છે ઘરે અને ફાઇનલી ગાઈસ પંખો ચાલુ છે કે તમે જોવો છો આપણને તાપ લાગી રહ્યો છે એકદમ મસ્તી ગાઈસ રાઉન્ડ મારી રહ્યો એટલે તાપ લાગી રહ્યો છે. તો હવે કઈ તમને આજનો બ્લોગ સારો લાગે તો સારો લાગે તો ચેનલ પર તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો ગાઈસ. આજ તો બ્લોગનો તો ત્રીજો દિવસ કઈ આપણે ત્રીજો બ્લોગ હતો, 30 દિવસ ચેલેન્જનો ત્રીજો બ્લોગ હતો. મળીએ ગાઈસ નવો બ્લોગ નવો દિવસ. Thank you watching, bye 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 bye.